માળીયા હાટીનામાં નદીના બેઠા પુલ પરથી પસાર થતી ઇકો કાર તણાઈ. માળિયાહાટીના બનાવની મળતી વિગતો અનુસાર ચોમાસા પૂરમાં બહાર હોય અને મેઘરાજા ઝંઝાવતી બેટિંગ કરતા હોય ત્યારે સમગ્ર ગીરના નદી નાળામાં તોફાની ઝડપે બે કાંઠે વહી રહ્યા છે. માળિયાહાટીના તાલુકાના કાત્રાસા ગામ નજીક વહેતી રઝમી નદી પર પૂરજોશમાં વહી રહી છે, ત્યારે મોડી સાંજે નદીના બેઠા પુલ પરથી ઇકો કાર તણાઈ ગઈ હતી, જેમાં સવાર ભરતભાઈ નાથાભાઈ ગુજરાતી નામનો પિસ્તાલીસ વર્ષીય યુવાન પણ તણાઈ જતા લાપતા થયો હતો, જેની હાલ સ્થાનિકો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. વધુમાં તંત્રને પણ જાણ કરવામાં આવી છે. સ્થાનિકો દ્વારા હાલ આ કારને ગાડિયા ફસાવી આ કારને નજીકના સપોર્ટ સાથે દોરડા વડે પણ બાંધવામાં આવી છે. કારમાં સવાર યુવકનો કોઈ અતોપતો મળેલ નથી. તો તાલુકા કંટ્રોલ રૂમ પરથી જાણવા મળ્યું છે કે યુવાન તણાઈને લાપતા થયો હોવાનું કન્ફર્મેશન આપ્યું છે. હાલ વહેલી તકે શોધખોળ માટે ટીમ મોકલવામાં આવી છે અને તે માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.